સિહોર નગરપાલિકા કચેરીમાં તાજેતરમાં પાણીના પ્રશ્નને લઈ નગરસેવક મહેશભાઈ લાલાણીએ આપી પ્રતિક્રિયા.
હવે એની મેળે જ હાલશે. પાણી હોય ને એટલે આ હરિયા જે છે ને એ પોળા થતા જાય.
હા હા, આમ પાણી કેટલું હોય ખબર પડે?
આ ફૂલ હોય એટલે આખા ફૂલ થઈ જાય. આ આખા પટ્ટામાં છે પાણી અહીંયા. એ ગમે ત્યાં ડાર મેકે, આ આખો પટ્ટો જે હાલીએ ત્યાં જો આ ફૂલે ફૂલ થઈ ગયો. બરાબર. અહીંયા આપણે માનો કે આ કર્યું અહીંયા, બરાબર. હવે અહીંથી કરીએ આપણે, આમથી છે કે કેમ? જો ચારે કોરથી હોય ને તો એ ડારની પોઝિશન સાચી એમ. જો આમથી નહીં આવે આ ડાર, આ જે પોઝિશન છે એ આમથી નહીં આવે, એનું સેન્ટર આવે. આ સેન્ટર એનું આવ્યું, બરાબર. હવે અહીંથી આપણે આવીએ, અહીંથી જોઈએ છે જ ત્યાં.
તમે ઊભા બરોબર છે.
આ એનું સેન્ટર. આ અહીંયા ડાર ગાળે એટલે પાણી નીકળે. હા બાપા,
તળ બહુ ઊંડા નહીં હોય કઈ.
ના ના, નદીનો કાંઠો છે ને, આમ તો નદીનો કાંઠો છે એટલે એ આવી જ જાય. જો
હમણાં મેં કીધું ગોતમેશ્વરમાં મેં ડાર કર્યો ને ગોતમેશ્વરમાં,
બરાબર, જો અહીંયા આવી રીતે આવ્યું. હવે અહીંથી નહીં આવે, જો અહીંયા નથી, જુઓ બરાબર. હવે જો પાછો જાઓ
ત્યાં ફૂલ છે.
છે હું યાર, અહીંયા બધે છે, જો બધે બધે છે.
આમ તો આ બધી હશે જ તે હો.
જો
પાણી વાળો જ લાગે છે.
અહીંયા આપણે કરાવવાનો જ પડે, અહીંયા કરાવવો જ પડે છે. તો અહીંયા તો આમ નામ જો બતાવે રસ્તો, પણ અહીંયા નડે આપણને રસ્તામાં, આ રસ્તામાં નડે આપણને.
આ રસ્તામાં નડે આપણને. હે, એની મેળે જ થાય. તો અહીંયા ન થાય આમ હાથે તો. જોયું, પાણીનો સ્ત્રોત કે પાણીનું વેણ હોય ને તો ત્યાંથી જ થાય, એ સિવાય ન થાય. તો અહીંયા આ ઓછું છે. આ
અહીંયા આવશે તો વધશે પાછું. જો હવે વધતું હવે આ.
મહેશભાઈ, હમણાં 4 દીથી સિહોર નગરપાલિકાની અંદર 4 દીથી કચેરીમાં પાણી નથી. આપ શું કહેવા માગો છો? આમાં હવે ડાર જનરેટરની જરૂર ખરી કે કેમ?
હવે મહેશ લાલાણી, કાઉન્સિલર, સિહોર નગરપાલિકા, કાલે મારા ધ્યાન ઉપર અને મને જાણવા મળેલી માહિતી મુજબ પાણી બાબતે પૂછતા મેં જાણકારી મેળવી તો ખુદ નગરપાલિકામાં જે પર્સનલી ડાર હોવો જોઈએ પાણીનો, એ પાણીનો ડાર નથી. એટલે આજે મને વિચાર આવ્યો કે ભાઈ આપણે આ પાણીના ડાર માટેથી ને જોઈએ જરીક આપણે પાણી ક્યાં તળમાં ક્યાં છે એમ. તો આજે એ તળમાં પાણી જોયું તો પાણી તો અહીંયા છે અને ડાર અહીંયા હોવો પણ જરૂરી છે, કારણ કે ફાઇટરના ટાંકા જે છે એ બીજે ભરવા જવા પડે છે, પણ અહીંયા જો પાણી ઉપલબ્ધ થાય અને અહીંયા ડાર હોય તો પાણીના ટાંકા અહીંથી નહીં તે ભરેલા રહે ને અહીંથી પણ ભરીને નીકળી શકાય અને ફાઇટર વિભાગને તે અહીંથી પાણી મળી શકે. અને નગરપાલિકામાં તે પાણીની જરૂરિયાત તો અમસ્તી હોય, ફૂલ ઝાડ ને આ બધું છે, તો તળાવ આધારિત હોય એની કરતાં સેપરેટ ડાર હોય તો એ જરૂરી છે. અને અત્યારે જે ગ્રાન્ટો આવી છે એ પૈકી અહીંયા એક ડાર લઈ લેવો જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું અને રજૂઆત પણ કરીશ કે ભાઈ આપણે તાતી જરૂરિયાત એક અહીંયા ડારની હોય બોરની, તો છનો એક બોર આપણે સિહોર નગરપાલિકાના પટાંગણની અંદર અત્યારે ભાઈ સરિયાથી પાણી જે જોવાતી હોય એ રીતથી જોઈ અને એની જગ્યા આપણે જોઈ છે, તો પાણી આપણને ત્યાંથી ઉપલબ્ધ થાય એવું હોય તો ડાર થાય તો નગરપાલિકા માટે સારું. અને આપણા વાહનમાં ફાઇટર અને જે પાણીના બંબા પણ ભરાય છે તો એ પણ અહીંથી સીધા ભરીને આપણે ગમે ત્યારે મોકલો હોય તો મોકલી શકાય.
મહેશભાઈ, એક પ્રશ્ન હતો. પાલીતાણામાં નગરપાલિકામાં ઇમરજન્સી ત્યાં આગ લાગેલી કચેરીની અંદર, ત્યાં પણ ઇમરજન્સી જે વાહન સાહિત્ય બળી ખાખ થઈ ગયું, પણ અહીંયા કોઈ પાણીનો આ જ પ્રશ્ન હતો. એમાં અહીંયા આમ ઇમરજન્સી માટે પાણીની જરૂર પડે તો તમે ક્યાંથી પાણી લાવી શકો?
હા, એટલે જ આ આવ્યો, આ અત્યારે ઓચિંતાનો જે આજે વિચાર આવ્યો એ આ કારણોસર જ તે કે ભાઈ નગરપાલિકામાં ડાર છે કે નહીં એમ મેં પૂછ્યું અને જાણકારી મેળવતા ડાર નથી, પણ જે 24 કલાક પાણી આવે છે એ આપણી જે પાણીની પાઇપલાઇન જે સપ્લાય થતી હોય ત્યાંથી આવે છે, પણ એમાં એટલું પ્રેશર હોય નહીં. પણ જો અહીંના આપણા ડાર હોય તો ડારમાં તે આપણે ડારના હાઈડન ઊભો કરી અને આપણા ફાઇટરને આપણે ચાલુ કરીએ ત્યાં ત્યાં, અને એની કીબીથી ને એની દ્વારા પણ આજે એ પાણી કે ગમે કોઈ આકસ્મિક બનાવ બન્યો હોય પાલિકામાં તો એને આપણે પહોંચી વળીએ. એટલે મારું માનવું છે સ્પષ્ટ કે જો અહીંયા ડાર તો હોવો જોઈએ, જરૂરી છે ખાસ, પણ આવા જે આગના ને એના જે પ્રસંગો બને છે ને એની સાહિત્યની ને એની વાત જે આવે છે તો જે હાઈડન ઊભો કર્યો હોય અને ત્યાં જ આપણા ટાંકા ભરાય અથવા ફાઇટર ભરાય અને એની કીબીથી આપણે આ પાણીની જે સમસ્યા કે જે આગ વખતે જે આપણે જરૂર પડે એ આપણે ઉપલબ્ધ કરી શકીએ, તો ડાર હોવો જરૂરી છે. અને ચોક્કસપણે હું માનું છું કે જનરલ સભાની અંદર અથવા ચીફ ઓફિસર સાહેબને કહી અને અહીંયા ડાર જે અત્યારે યોજના હાલે છે એમાં લેવો ખાસ જરૂરી છે અને એ પૂરું થશે એવું મને વિશ્વાસ છે.
મહેશભાઈ, તમે આમ તો પાણીના માટેને જમીનમાં પાણીમાં કેટલું તળ છે જાણકારી, તમે અત્યારે માપણી કરી આ સરિયાથી, એમાં આપ શું કહેવા માગો, પાલિકાની અંદર પાણી છે કે કેમ?
અત્યારે આ જે જમીન અને જે કંઈ આપણે જોઈએ અને આ સરિયાથી જે કંઈ આપણે મેં જોયું, કાલે તે મારા મગજમાં વાત આવી અને મેં જાણકારીમાં મારે એવું આવ્યું તો પાણીના સરિયા અને એ 1996થી જ્યારે 99માં સ્કેરસિટી હતી ને 2000માં સ્કેરસિટી હતી ત્યારે 34 ડાર અમે સરિયા ઉપર જોઈ અને નગરપાલિકાના બોર કરેલા અને નિષ્ણાતો પણ લાવેલા. પણ એની અંદર જે બોર અમે જોયેલા હતા ત્યાં એ સફળ થતા અમને એવો વિશ્વાસ બેઠો કે ભાઈ જે આપણે ડાર જોઈએ છીએ ને જે પદ્ધતિથી જોઈએ છીએ એ યોગ્ય છે, બરાબર છે, એટલે બીજો કોઈ ચાર્જ નહીં ન થાય અને ન ચૂકવવો પડે. એટલે મારા વિસ્તારમાં પણ મારે જે બોર અત્યારે કરવાના આવ્યા છે તો એમાં પણ મેં 2 બોર આજે મેં મારી જાતે જોયા છે અને ત્યાં પણ આ જે રીતે અત્યારે હરિયા દ્વારા જે બતાવે છે એ દ્વારા બતાવી અને પુષ્કળ માત્રામાં જો પાણી હોય તો સરિયાની મેળાએ ત્યાં જે પહોળા થઈ જાય તો આપણને ખ્યાલ આવે. અને એ જે પદ્ધતિ છે એ ચારે કોરથી આપણે કરવું પડે અને એનું સેન્ટર બનાવવું પડે, એટલે ચારેય દિશામાંથી આપણે હાલી અને એનું સેન્ટર બનાવીએ તો ચોક્કસ પાણીનો સ્ત્રોત ત્યાં હોય જ છે અને આપણને એમાં સફળતા મળે.